ઘર ઘરાવ કાર વેચવાની છે સાવ પાણીના ભાવે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, આ ભાવમાં તમને ગાડી મળશે નહીં. વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કોઈ મિત્રને વ્યાજબી ભાવે સાવ ઓછી કિંમતની અંદર મારુતિ સુઝુકી વેગેનાર જોતી હોય, તે પણ વી એક્સ આઈ મોડેલમાં, તો આ ગાડી લઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર બારના મોડેલની ગાડી છે, L X I, petrol plus સીએનજીમાં ગાડી જોવા મળશે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે અને આ ગાડી જેન્યુન માત્ર પંચ્યાસી હજાર કિલોમીટર જ ચાલેલી છે. શોરૂમ કન્ડિશન, ઓરિજિનલ ગાડી, બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખી ગાડી ઓરિજિનલ છે, ચારે ચાર ટાયર સારા, વીમો પણ ચાલુ જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ત્રણ ઓનર ગાડી જોવા મળશે, સડો નથી, ચોખ્ખી ગાડી. આખું ઇન્ટિરિયર પણ સારું, કન્ડિશન તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવી છે. એસી પણ ચાલુ છે, લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે, તેમાં પણ નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને રાજુલા જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.